ગઈકાલે પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં એક ગુલ્ફીના ધંધાર્થીનું મોત નીપજ્યું હતું, જેમાં મૂળ ભાણવડના તથા હાલ porbandar રહેતા આધેડને હડફેટે લઈ મોત નિપજાવનાર ક્રેનના ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરમાં ગુલ્ફીની લારી ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા અને કડિયા પ્લોટના કામદાર ચોક વિસ્તારમાં ખાડી કાંઠે રહેતા અનિલ કુમાર ઉર્ફે કાનો ભગવાનજીભાઈ મદલાણી નામના અડતાલીસ વર્ષના ગુલ્ફીના ધંધાર્થીનું ગઈકાલે અકસ્માતમાં મોત થયું હતું, જેમાં કડિયા પ્લોટ ખાતે બાબા મિલ્ક કેન્ડી નામની ગુલ્ફીની લારી લઈને કડિયા પ્લોટમાં જિગ્નેશભાઈ લાખાણીના કારખાના ખાતેથી ઉદ્યોગનગર જીઆઈડીસીમાં તેનું વેચાણ કરવા માટે ઓરિયન્ટ ફેક્ટરી તરફ જતા હતા, ત્યારે પાછળથી પૂર ઝડપે આવી રહેલા ક્રેઇનના ચાલકે લારી સહિત અનિલ કુમારને ઠોકર મારી દેતા તેમને ગંભીર ઇજાઓ થઈ હતી અને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન અનિલ કુમારનું મોત નીપજ્યું હતું. અકસ્માતના આ બનાવમાં મરણ જનાર અનિલ કુમાર ઉર્ફે કાનોના ભાણવડ ખાતે રણજીતપરામાં પુનિત માર્કેટ સામે રહેતા નાના ભાઈ હરીશભાઈ ભગવાનજીભાઈ મદલાણીએ porbandar આવીને સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે તેના ભાઈ અનિલ કુમારની પોલીસની તથા પોસ્ટમોર્ટમ વિધિ કરાવી હતી અને ભાભી જ્યોતિબહેન તથા ભત્રીજી ટ્વિંકલ તથા ગુલ્ફીના કારખાનાવાળા જિગ્નેશભાઈ લાખાણી વગેરે હાજર હોવાથી તેમની સાથે પૂછપરછ કરીને અકસ્માત વિશેની માહિતી લીધા બાદ અંતે પોતાના ભાઈ અનિલ કુમારનું મોત નિપજાવનારા ક્રેન ચાલક જયમલ સામતણ ગઢવી, કે જે આદિત્યાણા રહેતો હતો, તે પણ હોસ્પિટલે હાજર હતો, તેની સામે બેફિકરાઈથી ક્રેન ચલાવીને પોતાના ભાઈનું મોત નિપજાવ્યાનો ગુનો નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.